મને પંદર ને સોળમાં ઉપવાસે બહુ ઉલટી થતી હતી. ડૉક્ટરે પણ આવ્યા હતા ઘરે.
એટલે ઉપવાસ કરવામાં કંઈ વાંધો નથી આવતો મને.
માત્ર ને માત્ર ઉકાળેલું પાણી જે સવારે દસથી સાંજના સાડા છ સુધી પી શકાય.
પર્યુષણ પર્વ ચાલી રહ્યો છે ત્યારે ગામો ગામ જે છે તે આ પર્યુષણ પર્વની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે મોરબીમાં પણ આ પર્યુષણ પર્વને ઉજવાઈ રહ્યો છે અને ઘણા બધા તપસ્વીઓએ આઠ દિવસથી લઈને અને ત્રીસ દિવસ સુધીના તપસ્યાઓ કરી છે. ત્યારે મોરબીમાં કેટલા દિવસના કેટલા લોકોએ તપસ્યા કરી છે, શું કાંઈ છે, પર્યુષણ પર્વનો કયા કયા કાર્યક્રમ છે તેના વિશેની વાતચીત કરીશું. તમારું નામ કહેજો અને મોરબીમાં કેટલા તપસ્વીઓ છે, શું કાંઈ છે?
હું હું ભાવેશ દોશી, દરબારગઢ શ્રી સંઘમાં ટ્રસ્ટી તરીકે કાર્યરત છું. રિલીફનગર શ્રી સંઘમાં પણ ટ્રસ્ટી તરીકે કાર્યરત છું. આ પર્વોના રાજા એવા પર્વાધિરાજ પર્યુષણ દરમિયાન અમારા મોરબી શ્રી સંઘોમાં જુદી જુદી તપશ્ચર્યા થયેલ છે અને લગભગ આશરે પાંત્રીસથી ચાલીસ જેટલા નાના મોટા તપસ્વીઓએ તપ કરેલું છે. એમાં નાના છ વર્ષના બાળકથી શરૂ કરી અને મોટી સાઠથી પાંસઠ વર્ષ સુધીની વ્યક્તિઓએ તપ કરેલ છે અને એકત્રીસ દિવસના એટલે કે માસક સમણનું તપ પણ લગભગ ચારેક તપસ્વીઓ દ્વારા કરવામાં આવેલ છે. આ સિવાય અઠ્ઠાઈ, સોળ ઉપવાસ અને નવ ઉપવાસ જેવી તપશ્ચર્યાઓ પણ થયેલ છે. આ દરબારગઢ શ્રી સંઘમાંથી પ્રતિવર્ષે નીકળે છે એ ચૈત્ય પરિપાટી કાઢવામાં આવેલી હતી અને દરબારગઢ દેરાસરને ફરતી પ્રદક્ષિણા કરવાનું જે વિધાન છે એ વિધાન અત્યારે પૂર્ણ કરવામાં આવ્યું.
જય જિનેન્દ્ર. મારું નામ ફોરમ અતુલભાઈ મહેતા છે. મારી ઉંમર અત્યારના છવ્વીસ વર્ષ છે. મારું આ ચોથું છે. પહેલાં ત્રણ અઠાઈ કરેલી છે, આ ચોથી વખત મેં નવાઈ કરેલી છે. આનાથી મારા જીવનમાં મતલબ શરીરમાં અને ઘણો બધો ફેરફાર આવી ગયો છે. મતલબ પહેલાંની જે લાઈફસ્ટાઈલ હતી ને અત્યારની લાઈફસ્ટાઈલમાં ઘણો ચેન્જીસ છે, શરીરમાં ચેન્જીસ છે.
મારું નામ અતુલ મનહરલાલ મહેતા, મનુભાઈ ડ્રેસવાલા. હું ઓગણીસો પંચ્યાસીથી બે હજાર ને પચીસ એટલે ચાલીસમી મારી અઠાઈ છે, સળંગ અઠાઈ છે.
મારું નામ વિરલ સુતરિયા છે. મારી એજ થર્ટી એઇટ છે. મેં પાંચ વર્ષ પહેલાં અઠાઈ કરેલી છે, એટલે કે આઠ ઉપવાસ કરેલા છે અને અત્યારે સોળ ભથ્થું એટલે કે સોળ ઉપવાસ કર્યા છે. મને ઉપવાસ કરવાથી બહુ મજા આવે છે અને બધું એન્જોય પણ ઘરમાં એટલું સરસ કરે છે, બધા ફેમિલી એટલો સપોર્ટ કરે છે, એટલે ઉપવાસ કેવી રીતે થઈ જાય છે વાંધો નથી આવતો કાંઈ. હા, કુટુંબની ભાવના એટલી સરસ ઊંચી છે એટલે સપોર્ટ બહુ મળે છે, એટલે ઉપવાસ કરવામાં કંઈ વાંધો નથી આવતો મને. હા, શરીરમાં પણ ઘણો ફેરફાર લાગે છે. મારો પણ વેઇટ લોસ થઈ ગયો છે, બે ત્રણ કિલો તો થઈ ગયો હશે.
મારું નામ ક્રિશા સુતરિયા છે અને સોળ વર્ષની છું. ત્રણ વર્ષ પહેલાં મેં છ કર્યા હતા. અત્યારે મને ભાવના થઈ, મન મક્કમ હતું એટલે ત્રીસ થઈ ગઈ. મને પંદર ને સોળમાં ઉપવાસે બહુ ઉલટી થતી હતી. ડૉક્ટરે પણ આવ્યા હતા ઘરે ઇન્જેક્શન લેવા, પણ મેં ના પાડી દીધી કે હું ઇન્જેક્શન તો નહીં જ લઉં, ઉલટી કરી લઈશ પણ ઇન્જેક્શન તો નહીં જ લઉં.
મારું નામ શિવાંગી પ્રિયલભાઈ મહેતા છે. મેં માંસ ખમણ તપશ્ચર્યા કરી છે, જેમાં ત્રીસ દિવસના ઉપવાસ કરવાના હોય. આજે મારે ઓગણત્રીસમો ઉપવાસ છે. માત્ર ને માત્ર ઉકાળેલું પાણી જે સવારે દસથી સાંજના સાડા છ સુધી પી શકાય, ત્યારબાદ નહીં. અને એમાં કોઈ પણ જાતના લિક્વિડ કે પ્રવાહી ન લેવાના હોય. અને આ કરવાથી મને ઘણું બધું એમ કે આપણા દેવગુરુ ધર્મની કૃપા આપણી ઉપર અનન્ય છે, આપણે એને વર્ણવી નથી શકતા અને એની કૃપા હોય તો જ આ કરી શકાય છે, નહીંતર આ વસ્તુ પોસિબલ નથી. આટલા બધા દિવસ સુધી કાંઈ પણ ખાધા પીધા વગર રહી શકવું એ. જીવનમાં એ ફરક આવ્યો, ધર્મ પ્રત્યેનું મહત્ત્વ વધુ સમજાણું. અને આગળ જતાં મારી નાની દીકરી છે એ પણ અત્યારથી મારી સાથે, મમ્મી મારે પણ ઉકાળેલું પાણી પીવું છે, મારે પણ કોઈ પણનો ફોન આવે કે સાતામાં છો તો તરત એમ કે મને પણ સાતા પૂછો, મારે પણ ઉપવાસ કરવો છે. તો આગળ જતાં એનામાં પણ સારા સંસ્કાર આવશે અને તે પણ ધર્મ પ્રત્યે તેની લાગણી વધારે ને વધારે દ્રઢ બનશે.